આજે ધવલ ઠક્કર નામના આરોપીને, જે ધવલ એન્ટરપ્રાઇઝ નામની પેઢીથી ગેમ ઝોન ચલાવતા હતા અને ગઈકાલે મોડી રાત્રે, એટલે કે વહેલી સવારે આજે રાજસ્થાન અને Gujarat ની બોર્ડર પરથી જેમની ધરપકડ કરવામાં આવી છે, એમને ચૌદ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડની માગણી સાથે રજૂ કરવામાં આવ્યા હતા. આજે પણ ગઈકાલની જેમ વિસ્તૃત દલીલો ચાલી. સરકાર તરફે મેં રજૂઆત કરી, બાર એસોસિએશન તરફે પ્રમુખ સાહેબે રજૂઆત કરી અને આરોપીઓના વકીલોએ પણ વિસ્તૃતપણે રજૂઆતો કરી. જે તમામ રજૂઆતોના અંતે નામદાર અદાલતે આરોપીને તેર દિવસના, એટલે કે તારીખ દસ છ બે હજાર ચોવીસના સાંજના ચાર વાગ્યા સુધીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ પર સોંપેલા છે.
મુખ્ય મુદ્દાઓ સર દલીલોના શું રહ્યા બંને પક્ષ?
મુખ્ય મુદ્દાઓ દલીલના એ રહ્યા કે આ આરોપી બનાવ બાદ, બનાવના દિવસે આ આરોપી Rajkot માં હતો તેવું તેના નિવેદન પરથી જણાઈ આવેલ છે. બનાવ બાદ એ તુરંત જ નાસી ગયેલ. એમના કહેવા મુજબ તે પહેલાં અમદાવાદ ગયેલ, અમદાવાદથી પછી તે રાજસ્થાન બાજુ જ્યારે ભાગી જતા હતા તે દરમિયાનમાં બીજા જિલ્લાની પોલીસે તેમને ડિટેન કરી અને Rajkot પોલીસને સોંપેલ હતા. તો એ અમદાવાદ ગયેલ ત્યારે અન્ય કોઈ આરોપીને મળેલ કે કેમ? અમદાવાદ અહીંથી Rajkot બનાવના દિવસે હોવા છતાં Rajkot થી તાત્કાલિક બનાવ બન્યા બાદ ભાગી જવા પાછળનું શું પ્રયોજન હતું, એ તમામ મુદ્દાઓ તેમજ જે ગઈકાલે મુદ્દાઓ હતા એ તમામ વિશેષ મુદ્દાઓ પર આરોપીની પૂછપરછ જરૂરી હોવાથી ચૌદ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડની માગણી કરવામાં આવેલ હતી.
સામેના પક્ષને દલીલને સરકારે આપ સરકારી વકીલ તરીકે કઈ રીતે એને ડિકેટ કરી અને શું એમની પણ રજૂઆતો હતી?
આરોપી તરફે મુખ્યત્વે એવી રજૂઆત હતી કે તેઓ આ બનાવ વિશે કંઈ જાણતા નથી, તેઓ માત્ર પગારદાર છે. આપ જુઓ તો આ કેસમાં દરેક આરોપી, જેટલા આરોપી પકડાય છે તે એમ કે અમે તો પગારદાર છીએ. એટલે આ આરોપીની એક મોડસ ઓપરેન્ડી છે કે એ કોઈ જગ્યાએથી લીગલ સલાહ લઈને આ બોલતા હોય એવું લાગે છે, જ્યારે પેપર ઉપર આ આરોપી પોતે પ્રોપરાઇટર હોવાના દસ્તાવેજો રજૂ કરે છે અને અદાલત સમક્ષ એવું કહે છે કે અમે બધા પગારદાર માણસો છીએ. એટલે આરોપીની આ જે કુનેપૂર્વકની નીતિ છે તેને ભેદવા માટે પણ પોલીસ કસ્ટડીની જરૂરિયાત હોવાની આપણી રજૂઆત હતી.